પાકિસ્તાનમાં 3 આતંકવાદી હુમલા, 39નાં મોત. બલૂચિસ્તાનમાં હાઈવે બંધ કર્યા, 23 લોકોને ગોળી મારી, રેલવે લાઈન પોલીસ સ્ટેશન પર પણ હુમલો. પાકિસ્તાનમાં રવિવારે મોડી રાત્રે અજાણ્યા બંદૂકધારીઓએ 39 લોકોની હત્યા કરી હતી. પાકિસ્તાની અખબાર ડોન અનુસાર બલુચિસ્તાનમાં હુમલાખોરોએ હાઈવે, પોલીસ સ્ટેશન અને પાકિસ્તાન ઈરાન વચ્ચેની રેલવે લાઇનને પણ નિશાન બનાવી હતી. હુમલાખોરોએ પહેલા બલુચિસ્તાનના મુસાખેલ જિલ્લામાં એક હાઈવે બ્લોક કર્યો હતો. હુમલાખોરોએ તેમના આઈડી કાર્ડ ચેક કરવાના નામે એક પછી એક 23 લોકોને ગોળી મારી હતી. મૃત્યુ પામેલા તમામ લોકો મુસાફરો હતા. આ પછી રેલવે લાઇન પર થયેલા વિસ્ફોટમાં છ લોકોના મોત થયા.